હા સાહેબ,
હા ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, તમારા કેસમાં જે માર્ગદર્શન આપું ને અનેક વ્યક્તિને ઉપયોગી થઈ શકે એવું છે.
હા બોલો.
પેલા તો તમે જ બોલો, રસ્તાનો શું પ્રશ્ન હતો અને પેલા ચુકાદો શું આવ્યો અને પછી શું આવ્યો?
હવે સાહેબ પેલા ચુકાદો અમારા બાજુ આવેલો હતો.
તમારી ફેવરમાં આવ્યો? તમારી ફેવરમાં આવ્યો ને?
હા હા, અમારી ફેવરમાં આવ્યો અને પછી આ સામેવાળા અપીલમાં ગયા.
સામેવાળા અપીલમાં ગયા. સાંભળો, પ્રથમ કેસ રસ્તા અંગેનો હતો.
હા હમ હમ
મામકોર્ટ કલમ પાંચ નીચે કેસ ચાલ્યો, મામલતદારે તમારી ફેવરમાં ચુકાદો આવ્યો.
હા હા
આટલો કેસ હું વાંચી ગયો, પછી બીજું બોલો આગળ.
હમ પછી બીજી બાજુથી અમારા જૂનવાણી જે ખેતર હતું ને પેલાનું,
હમ
એ એ બધું અમારું હતું અને અમારા ભાઈએ દસ્તાવેજ કરેલો હતો ને એની અંદર રસ્તાનો ઉલ્લેખ કરેલો હતો.
હમ હમ
એ બીજી બાજુથી રસ્તાનો ઉલ્લેખ કરેલો હતો.
બરોબર છે. એટલે સામેવાળા લોકો પ્રાંતમાં અપીલમાં ગયા,
તો એટલે હા, સામેવાળા અપીલમાં ગયા એટલે એમને એમ કીધું.
એટલે અપીલમાં ચુકાદો બદલી ગયો. મામલતદારનો ચુકાદો એને રદ કર્યો અને તમારી અનફેવરમાં ચુકાદો આપ્યો,
હા હા હા, અનફેવરમાં ચુકાદો હતો.
રસ્તો મંજૂર કર્યો.
એમાં એમ હતું, દસ્તાવેજમાં એમ લખેલું હતું કે પેલાના જે અમે અમારી જમીન હતી એ બધી વેચેલી હતી.
હમ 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 હમ
એ કે આ બધી જમીન બધી બધા સર્વે નંબર વાળી એક હતી,
હમ હવે જુઓ, જનરલ માહિતી હું તમને આપી દઉં.
એટલે કે તમારો રસ્તો. હમ
આખા કેસનો અભ્યાસ કર્યા વગર તો હું કશું કહી શકું નહીં, પણ જેટલું તમે મોકલ્યું છે ને વાત કરી છે એના અનુસંધાને બીજાને પણ ઉપયોગી થાય ને તમને પણ ઉપયોગી થાય એટલે જનરલ માહિતી આપું છું અહીંયા કે કોઈ પણ રસ્તો, બે ત્રણ બાબતની વાત કરીશ જેથી કરીને બધાને કામમાં આવે.
હા હમ હા હા હમ
બધું તમને જ લાગુ પડે એવું જરૂર નથી, પણ આમાંથી તમને જેટલું લાગુ પડતું હોય એટલું તમારે સમજી લેવાનું રહે.
હા હા
કોઈ પણ સર્વે નંબરનો કટકો થાય, એક વ્યક્તિ પોતાની જમીન બીજાને વેચે તો રસ્તો એ સર્વે નંબરમાંથી આગલા સર્વે નંબરમાંથી જ્યાંથી વાપરતા હોય ત્યાંથી એ રસ્તો વાપરવાનો એનો અબાધિત અધિકાર થાય.
હમ
એટલે કે એક આ સર્વે નંબર છે, આનો કટકો થયો, આગળના સર્વે નંબરમાંથી રસ્તો જે ચાલવાનો તો ઓટોમેટિકલી બાજુના બીજા કટકાવાળાને પણ મળે.
હમ હમ
ઉપરાંત આગલા કટકામાંથી જે વ્યક્તિ હોય એમાંથી જ એને ચાલવાનો રસ્તો મળે. હવે એક નવી વાત કરું કે કોઈ વ્યક્તિ, માનો કે આગળ મારી જમીન છે અને પાછળ તમારી જમીન છે, અને હું એવું લખી દઉં કે આગળવાળા શામજીભાઈની જમીનમાંથી હાલવાનો રસ્તો છે, તો એ રસ્તો હોય તો જ મળે, ન હોય હું લખી દઉં તો તમારી સહમતિ વગર મળે નહીં.
હા હમ
પણ જો એ સુખાધિકાર હોય તો મળે, ઇઝમેન્ટ રાઇટ હોય તો મળે. હવે આ બંનેને છોડો, એક ત્રીજી કોમનની વાત કરું કે મામ કોર્ટમાં આપેલો ચુકાદો કોઈ પણ વ્યક્તિની ફેવરમાં હોય, માનો કે અહીંયા તમારી ફેવરમાં આવ્યો છે, પછી અપીલમાં ગયા છે અને અપીલમાં ચુકાદો બદલી જાય તો આગળ અપીલમાં જવાય રિવિઝનમાં કલેક્ટર પાસે.
હા હમ હા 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 હમ
એમાં બંનેમાં એકવાર ચુકાદો આપણી ફેવરમાં છે, એકવાર અનફેવરમાં છે, તો એકવાર હજી ચાન્સ લેવાય, ઉપર આપણી ફેવરમાં આવવાની શક્યતાઓ રહે.
હા
ખ્યાલ આવી ગયો?
એવું છે.
હા, એટલે એકવાર ચાન્સ લ્યો હજી કલેક્ટરમાં ઉપર જવા માટે.
હા હા સાહેબ,
હા,
એટલે વકીલ રાખીને જવાનું સાહેબ?
હવે એ તો તમારે નક્કી કરવાનું. તાલીમ કેમ્પમાં આવશો તો વકીલ નહીં રાખવા પડે, હું તમને શીખવાડીશ બધું, નહીતર પછી એડવોકેટ રાખવા પડશે.
એવું
અત્યાર સુધી આ બે કેસ કેવી રીતે લડ્યા?
એવું છે.
એમાં એડવોકેટ રાખેલા હતા કે નથી રાખેલા?
એડવોકેટ રાખેલા હતા તો રૂબરૂ મળવા આવી શકું તો?
કેટલો કેટલો ખર્ચો કર્યો પ્રથમ એડવોકેટ રાખ્યા ત્યારે?
એટલે એમાં સાહેબ મારા ફાધર અને એમાં કેટલો ખર્ચો પૂછેલું નથી. અત્યારે કેસ મેં મારી જોડે લીધો છે થોડાક સમયથી.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. બે વખત અપીલમાં ગયા છો એટલે એક ઓછામાં ઓછા પંદર હજાર ને બીજા પંદર હજાર મળીને ત્રીસ હજાર તો વાપરી જ નાખ્યા, હંડ્રેડ પર્સન્ટ કહું.
મેં કીધું હું
કાંઈ વાંધો નહીં, શીખવું હોય તો આવજો.
એટલે તો મળવા
મળવા નથી આવવું, એમાં મળવામાં કાંઈ હું શીખવાડી ન શકું.
એટલે મળવા એવું છે
આમાં તાલીમ કેમ્પમાં આવવું પડે આવું બધું શીખવું હોય તો, નહીતર પછી વકીલ રાખીને ખર્ચા કરવા પડે.
એવું છે તાલીમ કેમ્પમાં
હા, મળવા આવો એમાં વિચારો.
તાલીમ કેમ્પ
તાલીમ કેમ્પમાં હું પંદર પંદર બાર બાર કલાક એક એક દિવસની તાલીમ આપું, બે દિવસની થઈને વીસ પચીસ કલાક તાલીમ આપું. મળવા આવો તો એક વ્યક્તિને હું થોડો કલાકે આપી શકું. એવું કરવા બેસો તો આખા ગુજરાતની સેવા હું ક્યાંથી કરું?
એટલે એટલે સાહેબ હું શું કહું છું, અત્યારે અમારા જે બાજુથી અમે માંગણી કરી હતી એ બાજુ અનફેવર આવી, બરાબર?
હમ હમ હવે એ વિષય બધા લાંબા છે, એ સમજવા માટે બે કલાક જોઈએ ઓછામાં ઓછી.
અને જે જગ્યાએથી
હું જેટલું સમજ્યો છું તમારા ડોક્યુમેન્ટ વાંચ્યા છે એના અનુસંધાને મેં તમને સલાહ આપી દીધી.
એટલે અત્યારે
આગળનો નિર્ણય તમારે કરવાનો.
એટલે સાહેબ સાંભળો, એટલે હું એમ કહું છું બીજી બાજુ અત્યારે એમ કીધું છે તમારે.
હમ ભૈલા, લાંબો સમય ખેંચોમાં મારે ત્રણસો જણાને જવાબ દેવાના હોય છે. સવારે આઠ વાગ્યાનો છ વાગ્યાનો લાગી ગયો, અત્યારે અગિયાર વાગે પૂરા નથી થતા.
સારું, વાંધો નહીં, ઓકે.
એટલે તો તાલીમ કેમ્પ ચલાવું છું કે ભાઈ એમાં આવો.
તાલીમ કેમ્પ
અત્યારે તમને જેટલી સફિશિયન્ટ માહિતી જનરલ આપવાની હતી મેં તમને આપી દીધી. સમજાઈ ગયું છે?
તાલીમ કેમ્પ નેક્સ્ટ તાલીમ કેમ્પ.
એ બધી યુટ્યુબમાં વિગત મુકાય છે, જોઈ લેજો.
સારું, વાંધો નહીં, ઓકે.
ભલે, હા.